ખેડા જિલ્લાના કપડવંજમાં પણ શિક્ષકોની લાલિયાવાડી બહાર આવી છે. અંબાજીની ઘટના બાદ કપડવંજ શહેરમાં પણ શિક્ષકોની લાલિયાવાડી બહાર આવી જોવા મળતા વિસ્તાર મુજબ અંબાજીની ઘટના બાદ કપડવંજમાં પણ બહાર આવ્યું છે શિક્ષકોની લાલિયાવાડી. ખેડા જિલ્લાના કપડવંજમાં પણ લાલિયાવાડી ચાલી રહી છે, ત્યારે ગુજરાતમાં શિક્ષકો ગેરહાજર રહેતા અન્ય શિક્ષકોને મૂકવામાં આવે અને પગાર લેવામાં આવતા હોવાના કિસ્સાઓ બહાર આવ્યા છે. ત્યારે ખેડા જિલ્લાના કપડવંજમાં પણ આ કિસ્સો બહાર આવ્યો છે. કપડવંજના અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની લાલિયાવાડી જોવા મળી રહી છે, જેમાં વાટા શિવપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક આશીષકુમાર ડાયાભાઈ પટેલ તેઓ ગેરહાજર જોવા મળ્યા હતા. શાળામાં ગેરહાજર મુખ્ય શિક્ષક અન્ય વિજય નામના વ્યક્તિને પોતાના સ્થાને પગાર ચૂકવીને રાખવામાં આવે છે હાજર, જે બહાર આવ્યું છે. રૂપિયા એંસી હજાર કરતાં વધારે પગાર ધરાવતા મુખ્ય શિક્ષકના સ્થાને અન્ય શિક્ષક ભણાવતા વિદ્યાર્થીઓનું ભણાવતા હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે આવી અનેક ઘટનાઓ હોવાના પણ હવે અણસાર આવી રહ્યા છે કે જે શિક્ષકો હોય છે તેઓ અન્યને ભણાવવા માટે રાખતા હોય છે. ત્યારે ટીવીના રિપોર્ટર અને કેમેરામેનને જોઈને આ નકલી શિક્ષક પણ ચાલતી પકડી હતી. આમ ખેડા જિલ્લાના કપડવંજમાં પણ નકલી શિક્ષકો જોવા મળી રહ્યા છે, ત્યારે અંતરિયાળ વિસ્તાર એવા વાટા શિવપુરાની પ્રાથમિક શાળામાં પણ નકલી શિક્ષક ભણાવતા હોવાનું બહાર આવતા ચકચાર મચી જવા પામી છે.
સાહેબ, કપડવંજ તાલુકાની આ વાટા શિવપુરા પ્રાથમિક શાળામાં જે લાલિયાવાડી બહાર આવી, શિક્ષક પોતાના સ્થાને અન્ય વ્યક્તિને બેસાડી પોતે બહાર ફરતા કરે, શું કહેશો સાહેબ, આ અંગે શું પગલાં ભરશો અને ક્યાંથી આવી સ્થિતિ એવું લાગે?
અ, આ વસ્તુ મારે અહીંયા તાલુકામાં આવે આઠ નવ મહિના થયા, આ વસ્તુ મારા ધ્યાને આવેલ નથી. શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ એક જરા પણ ચલવી લીધા જેવું નથી. અ, જે આપે જે મને જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા, અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેં છે. આ વસ્તુ ધ્યાનમાં નથી, પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય, કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે. એટલે અમે આ વસ્તુ ઉપર સો ટકા એક્શન લઈશું. હું આજે જ ટીપીઓ મેડમને બોલાવું છું, એમના જોડે ચર્ચા કરું છું. ડીપીઓ સાહેબને પણ હું અ, ધ્યાન દોરું છું કે આ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી એમને કરે.
તમારું તમારું નામ અને હોદ્દો સાહેબ?
મારું નામ અર્જુનભાઈ મોતીભાઈ રાઠોડ,
હોદ્દો?
આચાર્ય શ્રી બારિયાના મુવાડા પગાર કેન્દ્ર શાળા.
સાહેબ, જે આ તમારા સ્કૂલ છે એના મુખ્ય શિક્ષક આજે ગેરહાજર છે, શું કહેશો?
મને તો સાહેબ એવી કોઈ જાણકારી નથી, રજાનો કોઈ મને રિપોર્ટ આપ્યો પણ નથી.
સાહેબ, બીજા એક વ્યક્તિ ત્યાં આગળ ભણાવતા હતા આરા.
એ વ્યક્તિ કોણ છે? કારણ કે ત્યાં બે જ શિક્ષક છે. શિક્ષક ઘરે હાજર હતા, તો પછી બીજા એક વ્યક્તિ હતું, એ કોણ છે?
એ તો સાહેબ આપણને ખબર નહીં. હું તો મને તો ગયો પણ નહીં, મને શું ખબર કે કયો શિક્ષક છે, હું છે, એ તો મને ખબર હોય જ ના ને.
તમને તમને વિડીયોમાં બતાવ્યા, પગ પર પગ ચડાવીને બેઠા હતા, એ વ્યક્તિ સ્કૂલના કર્મચારી?
હમ. ના, એ અમારા તાબામાં આવતા જ નથી.
અને આ જે આશીષભાઈ છે મુખ્ય શિક્ષક, એ રજા પર છે આજે, તો તમને કોઈ રિપોર્ટ કર્યો?
હમ. મને રિપોર્ટ કરેલ નથી, મને જાણકારી નથી.
સરસ સરસ. શું નામ તમારું? તમારું નામ શું છે? વિજયભાઈ ને? બોલો ને યાર, એમાં તમારો તમારો કઈ ગુનો છે? શું નામ તમારું?